નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો ઉપર. રાજકોટમાં અંધશ્રદ્ધાના નામે કાળજુ કંપાવનારી ઘટના સામે આવી છે, જેમાં એક પરિવારે વિહત માતાજીના માંડવામાં 6 બકરાની બલિ ચઢાવી હોવાનું સામે આવ્યું છે. જોકે જીવરક્ષા ફાઉન્ડેશન ટ્રસ્ટના સમયસરના દરોડાથી અન્ય 9 પશુઓને બચાવી લેવામાં આવ્યા હતા. ટીબી નિયંત્રણ માટે સરકારના દાવા અને વાસ્તવિકતા વચ્ચે જમીન આસમાનનો તફાવત હોય તેવું લાગી રહ્યું છે. આ વર્ષે જ Gujaratમાં ટીબીના 1.18 લાખથી વધુ કેસ નોંધાઈ ચૂક્યા છે. આ સ્થિતિએ Gujaratમાં પ્રતિ દિવસે 352 અને પ્રતિ કલાકે સરેરાશ 15 વ્યક્તિ ટીબીની ઝપેટમાં આવે છે. અમદાવાદમાં ચંડોળા તળાવ બાદ સૌથી મોટું મેગા ડેમોલેશન શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા ઈસનપુર તળાવમાં કરવામાં આવી રહ્યું છે. 20 જેસીબી અને 500 મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરી હતી. દેશના નવા સીજેઆઈ તરીકે જસ્ટિસ સૂર્યકાંતે શપથ લીધા છે. તેમને રાષ્ટ્રપતિએ શપથ અપાવ્યા હતા. તેઓ 15 મહિના સુધી આ પદે રહેશે, જ્યારે જસ્ટિસ ગવઈ હવે સીજેઆઈ પદેથી નિવૃત્ત થઈ ગયા છે. રાજધાની દિલ્હીમાં પ્રદૂષણની ભયાનક સ્થિતિને લઈને India ગેટ સામે વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું હતું. દેખાવકારોએ જ્યારે તેમને વિખેરવાનો પ્રયાસ કર્યો હતો ત્યારે પોલીસ પર પેપર સ્પ્રેથી હુમલો કર્યો હતો, જેમાં ઘણા પોલીસ કર્મીઓ ઘાયલ થયા છે. મધ્યપ્રદેશના રાયસેન જિલ્લામાં 6 વર્ષની માસૂમ બાળકી પર થયેલા બળાત્કારની ઘટનાએ સમગ્ર રાજ્યને હચમચાવી દીધું છે. શુક્રવારે બનેલી આ હેવાનિયતભરી ઘટના બાદ રવિવાર સુધી આરોપી પકડાયો ન હોવાથી લોકોનો આક્રોશ સાતમા આસમાને પહોંચ્યો છે. દેશભરમાં હવામાનના બે અલગ અલગ રૂપ જોવા મળી રહ્યા છે. એક તરફ ઉત્તર ભારતમાં ઠંડીનો પ્રકોપ વધી રહ્યો છે, તો બીજી તરફ દક્ષિણ ભારતમાં ભારે વરસાદે જનજીવનને અસર કરી છે. પાકિસ્તાનના પેશાવરમાં પેરામિલિટરી ફોર્સના હેડક્વાર્ટર પર મોટો હુમલો કરાયો છે. સ્થાનિકોએ આપેલી માહિતી પ્રમાણે બે મોટા વિસ્ફોટ બાદ સમગ્ર વિસ્તાર હચમચી ગયો હતો અને પછી બંદૂકધારીઓએ અંધાધૂંધ ગોળીબારી કર્યો હતો. ઇઝરાયેલે રવિવારે લેબનોનની રાજધાની બેરુત પર હુમલો કર્યો હતો. ઇઝરાયેલે જણાવ્યું હતું કે તેણે હિઝબુલ્લાના ચીફ ઓફ સ્ટાફને નિશાન બનાવ્યા છે. તેણે ઈરાનના સમર્થન પ્રાપ્ત આતંકવાદી ગ્રુપને શસ્ત્રો ન બનાવવાની ચેતવણી આપી છે. શ્રદ્ધા કપૂર ઈથા ફિલ્મ માટે લાવણી ડાન્સની એક સિક્વન્સનું શૂટિંગ કરી રહી હતી ત્યારે ઘાયલ થઈ હતી. શ્રદ્ધાને ઈજા થતા ફિલ્મનું શૂટિંગ અટકાવી દેવામાં આવ્યું છે. તો આ હતા Connect Gujaratના આજના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી.